Halvad circuit house નજીકથી મોરબી SOG પોલીસે 99 કિલોગ્રામ માદક પોષ ડોડા સાથે રાજસ્થાની ટ્રક ચાલક સહિત બે શખ્સોને ઝડપી લઈને 23 લાખથી વધુનો મુદ્દામાલ પકડી પાડીને એક રાજસ્થાની શખ્સનું નામ ખોલાવ્યું હતું. મોરબી એસઓજીની ટીમે મળેલી બાતમીના આધારે હળવદ સર્કિટ હાઉસ નજીકથી RJ 39 JA 6051 નંબરના ટ્રકમાંથી 99 કિલોગ્રામ વધુ માદક પોષ ડોડા, જેની કિંમત રૂપિયા 2,99,040 સાથે આરોપી દેદારામ નારણરામ જાટ અને બાબુભાઈ ગંગારામ જાટને ઝડપી લઈને પૂછતાછ કરતા રાજસ્થાનના જ અન્ય આરોપી નવલરામ ગોદારામનું નામ ખોલાવીને ત્રણેય વિરુદ્ધ હળવદ પોલીસ મથકમાં નાર્કોટિક્સ એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરીને ટ્રક, મોબાઈલ સહિત 23,09,040 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
તારીખ 23/8/2024ના રોજ મોરબી અમદાવાદ હાઈવે ઉપર ખાનગી રાહે મળેલ બાતમી આધારે SOG police તથા હળવદ પોલીસની સંયુક્ત ટીમ દ્વારા કરવામાં આવેલ ચેકિંગ અન્વયે 99 કિલો 680 ગ્રામનો પોસ્ટ ડોડાના માદક પદાર્થનો જથ્થો એક ટ્રકમાંથી મળી આવેલ છે. જે સંદર્ભે હાલ હળવદ પોલીસ દ્વારા તપાસની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે. આ કામે વિગતવાર હકીકત એવી છે કે દેદારામ નારણરામ જાટ તથા બાબુલાલ ગંગારામ જાટ આ બંને નાઓ ડ્રાઈવર અને ક્લીનર છે, જેઓ આ ટ્રક લઈ કર્ણાટકથી રવાના થયેલ હતા. કર્ણાટકથી રવાના થયા તે વખતે જે આ ટ્રક છે એ ટ્રકમાં ભચાઉ ખાતે આવેલ દાળ મિલનો મગનો જથ્થો ભરવામાં આવેલ હતો અને ત્યારબાદ આજે ટ્રકના ડ્રાઈવર છે દેદારામભાઈ, તેઓએ મહારાષ્ટ્રના ઉસ્માનાબાદ ખાતેથી આ કામે અન્ય પકડવાના બાકી આરોપી પાસેથી જે આ જથ્થો છે પોસ્ટ ડોડાનો તે ભરેલ હતો અને આ જથ્થો અહીંયા ભચાઉ કચ્છ પહોંચી અને કોને આપવાનો હતો તે બાબતે તપાસ હાલ ચાલુ છે અને જે અન્ય આરોપી છે નવલારામ ગોદારા પકડાય ત્યાર પછી આગળની વિશે હકીકત ધ્યાનમાં બહાર આવી શકે એમ છે.
અત્યારે કુલ મુદ્દામાલ કેટલો થાય છે?
કુલ મુદ્દામાલ 99 કિલો 680 ગ્રામનો છે, જેની કિંમત રૂપિયા 2,99,000 જેવી થાય છે. આ ઉપરાંત ટ્રક અને મોબાઈલ મળી કુલ 23 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.